વિશ્વ હિન્દુ પરિષદ લખપત દ્વારા નારાયણ સરોવર તીર્થ ક્ષેત્રે સનાતન હિન્દુ ધર્મના પ્રતીક સમાન તપોવન ગુરુકુળ કાર્યરત કરવા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર કહેવામાં આવ્યું કે કચ્છ જિલ્લાના તીર્થક્ષેત્ર નારાયણ સરોવર ખાતે પવિત્ર તપોવન ગુરુકુળ કોઈ કારણોસર બંધ પડેલ છે, તે અંગે ત્યાંના ટ્રસ્ટી ઘર સાથે તપાસ કરી તાત્કાલિક પુનઃ ગુરુકુળ કાર્યરત થાય તો રાષ્ટ્ર અને કચ્છના સરહદી જિલ્લામાં ફરી ધર્મ અને સંસ્કૃતિની વૈદિક સંસ્કૃતિ જતન થાય અને હિન્દુ ધર્મનું પ્રચાર થાય એ હેતુથી વહેલી તકે આયોજન કરી શરૂ કરવાની અપીલ કરવામાં આવી હતી.
શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા. આજરોજ અત્રે અમારી વિભાગ અને તમામ જિલ્લાઓ સાથે મળી આપણા માતાના મઢ જિલ્લાની અંદર તીર્થ ક્ષેત્ર નારાયણ સરોવર ખાતે જે ઘણા સમયથી એક સર્વસેવા ટ્રસ્ટ દ્વારા તપોવન ગુરુકુળની વ્યવસ્થા કરેલ હતી, જેમાં ઘણા બધા ઋષિકુમારોએ અભ્યાસ કર્યા અને સત્ય સનાતન ધર્મ માટે, હિન્દુ વૈદિક સંસ્કૃતિ માટે ઘણું બધું કાર્ય થઈ રહેલ હતું. પણ ઘણા લાંબા સમય પછી આ ટ્રસ્ટ દ્વારા તપોવન ગુરુકુળ ખાતે જે કાર્યરત ઋષિ મુનિઓ ભણતા એ ગુરુકુળ એકદમ સદંતર બંધ કરી દેવામાં આવેલ છે. તો આ બાબતે આજે માનનીય કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવશે કે એ તપોવન ગુરુકુળની અંદર એ સંસ્થા દ્વારા તાત્કાલિક એ ઋષિકુળમાં શરૂ કરવામાં આવે અને સત્વરે એના યોગ્ય પગલાં લે એવી અમારી આજે સાહેબશ્રીને રજૂઆત છે. જો એ સંસ્થા આ ગુરુકુળ ચાલુ કરવામાં સહાનુભૂતિ ન દર્શાવે તો અન્ય કોઈ પણ સંસ્થાનો સહયોગ લઈ અથવા તો સરકાર પોતાના હસ્તક ગુરુકુળનો સમસ્ત કાર્યક્રમ લઈ અને તાત્કાલિક ધોરણે આ વૈદિક સંસ્કૃતિ અને યજ્ઞો દ્વારા તીર્થ ભૂમિ નારાયણ સરોવર ઉપર ગુરુકુળ ચાલુ થાય એવી અમારી આજે માંગણી છે.
શા કારણે બંધ કરી દેવામાં આવ્યું?
એ સંસ્થાનો કંઈક આપસમાં એ લોકોનો કંઈક હશે, જે હોય એ અમે એ જ રજૂઆત લઈને કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ કે સંસ્થાના ટ્રસ્ટીઓ જે છે એને તાત્કાલિક ધોરણે બોલાવી મિટિંગ યોજી શા કારણે આ ગુરુકુળ બંધ કરવામાં આવેલ છે એનો યોગ્ય નિકાલ કરે ટ્રસ્ટ સાથે બેઠક કરીને.